દેશના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ 2 દિવસ માટે કચ્છના પ્રવાસે આવ્યા. ભુજના એરપોર્ટ પર તેમનું ઐતિહાસિક અને ભવ્ય સ્વાગત. ઉમેદ ભવનમાં બપોરનું ભોજન લીધું અને ત્યારબાદ સ્મૃતિવન જવા રાષ્ટ્રપતિ રવાના. દેશના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ ગુજરાતના પ્રવાસે આવ્યા છે અને આજથી 2 દિવસ માટે તેઓ કચ્છના પ્રવાસે આવ્યા છે. બપોરે બરાબર 1:30 વાગ્યે ભુજના હવાઈ મથક ખાતે રાષ્ટ્રપતિનું ભવ્યાતિ ભવ્ય અને ઐતિહાસિક સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગતના કાર્યક્રમમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા જોડાયા હતા. તેમની સાથે ખાસ કરીને વરિષ્ઠ અધિકારી ડીઆઈજી ચિરાગ કોરડિયા, પોલીસ વડા વિકાસ શુંડે અને જિલ્લા કલેક્ટર અમિત અરોરા સહિતના અધિકારીઓ પણ જોડાયા હતા. ગાંધીનગરથી પણ અધિકારીઓનો કાફલો આવી પહોંચ્યો હતો. હવાઈ મથકે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉમેદ ભવન એટલે કે સર્કિટ હાઉસ ખાતે રાષ્ટ્રપતિનું બપોરના ભોજનનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમના ભોજન માટે સ્પેશિયલ અને અલાયદી કુકની વ્યવસ્થા કરવામાં આવી હતી અને ત્યારબાદ બરાબર 3 વાગ્યાના ટકોરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને તેમની સાથે રહેલો 50 જેટલી ગાડીનો કાફલો ભુજના સ્મૃતિવન જવા ખાતે રવાના થયો છે. 50 જેટલી ગાડીઓ ક્રમ બાય ક્રમ રવાના થઈ હતી. રાષ્ટ્રપતિ વચ્ચે હતા, તેમની સાથે સજ્જડ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને સ્મૃતિવન કે જે ભૂકંપમાં દિવંગત થયા છે તેમની સ્મૃતિમાં આ સ્મૃતિવન બનાવવામાં આવ્યું છે. દુનિયામાં અજોડ કહી શકાય તેવું આ સ્મૃતિવન છે. સ્મૃતિવનમાં રાષ્ટ્રપતિ પહોંચી ગયા છે અને તેઓ સ્મૃતિવનમાં અલગ અલગ પ્રકારનું જે આખું જે નજરાણું છે તેને નિહાળી રહ્યા છે. સ્મૃતિવનનો કાર્યક્રમ પરિપૂર્ણ થયા બાદ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને તેમની સાથે આવેલા અન્ય મહેમાનો પણ ધોરડો જશે. ધોરડો રણોત્સવમાં તેઓ હાજરી આપશે, સાંસ્કૃતિક કાર્યક્રમમાં હાજરી આપશે અને ખાસ કરીને રાત્રિ રોકાણ કરશે, કેમલ સફારી કરશે. તેમની સાથે ખાસ કચ્છના પ્રભારી અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ જોડાયા છે. તેઓ પણ સવારથી કચ્છ ખાતે મુકામ કરી રહ્યા છે અને 2 દિવસના જે રાષ્ટ્રપતિના કાર્યક્રમ છે તેમની સાથે તેઓ સતત જોડાઈને રહેશે એમ AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
એટલે આટલો સાટ જરૂર કરો.
हिन जा पेट भरेल आहे न।
બરોબર.